નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિવિધ આરોગ્યલક્ષી નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કરીને દર્દીઓની સેવામાં કાર્યરત કરાવ્યા, જેમાં રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં 48 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલ રાજ્યની સૌથી મોટી સરકારી સ્કિન બેંક, અંદાજિત રૂપિયા 6.25 કરોડનું 128 સ્લાઇસનું GE CT scan machine, Bank of બરોડાના સહયોગથી સિવિલ હોસ્પિટલની ઓપીડી ખાતે અંદાજિત રૂપિયા 2.60 લાખની કિંમતથી તૈયાર કરાયેલ નવીન દર્દી સુવિધા કેન્દ્ર ફેસિલિટેશન સેન્ટર, એસ્ટ્રા ફાઉન્ડેશન દ્વારા અંદાજિત 5.50 લાખ રૂપિયા અને કેનેરા બેંક તરફથી 5.70 લાખની મળેલ પેશન્ટ ગોલ્ફ કાર્ટ સેવાનો મંત્રીશ્રીના હસ્તે શુભારંભ થયો. તદુપરાંત રોટરી ક્લબ કાંકરિયા દ્વારા 1200 બેડ હોસ્પિટલની સામે બાળ ઉદ્યાનના ડેવલપમેન્ટ કરવા માટે 12 લાખનો ચેક સિવિલ હોસ્પિટલ અમદાવાદને આપવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્યલક્ષી સેવાઓમાં ઉમેરો થયેલ આ તમામ પ્રકલ્પો હોસ્પિટલમાં આવતા દર્દીઓની આરોગ્ય સુખાકારીમાં વધારો કરશે તેમ મંત્રીશ્રીએ સૌને સંબોધિત કરતા જણાવ્યું. વિકસિત Gujarat થી વિકસિત ભારત 2047 સંકલ્પ પૂર્તિમાં સરકાર સાથે સમાજ અને સેવાભાવી સંસ્થાઓ પણ કદમથી કદમ મિલાવીને આગળ વધી રહી છે, તેનું ઉત્તમ ઉદાહરણ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળ્યું છે તેમ પણ તેમણે ઉમેર્યું. આ સેવાઓના શુભારંભ પ્રસંગે અમદાવાદ civil hospital superintendent doctor Rakesh Joshi, additional superintendent doctor Rajesh Patel, તમામ વિભાગના વડા, મોટી સંખ્યામાં તબીબો, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા પ્રજાનો એનજીઓના સહયોગ દ્વારા વિકાસનું એક જે નવું મોડેલ મૂક્યું, આપણા સિવિલ હોસ્પિટલની અંદર પણ એ મોડેલમાં ક્રમશઃ આજે બ્લડ બેંક, અરે સ્કિન બેંકનું ઉદ્ઘાટન કરી રહ્યા છે અને સ્કિન બેંકમાં રોટરી ક્લબ કાંકરિયા તરફથી લગભગ 48 લાખ રૂપિયા જેટલી રકમ આપવામાં આવી છે. અને વત્તા જે બાળકો અહીંયા આવતા હોય પેશન્ટ સાથે અને પેશન્ટના પણ કોઈ બાળકો હોય તો ત્યાં આગળ એક બાળ ઉદ્યાન માટે અને ટ્રોમા સેન્ટરની અંદર પેશન્ટ માટે અને દર્દીઓના સગાવાલા માટે એ બે સરસ ગોલ્ફ કાર્ટ આપણને આપી છે, જેથી મળી અંદર અંદર કોઈ પણ પેશન્ટનું મુવમેન્ટ હોય અથવા તો કોઈ પણ સગાવાલાને, આટલી મોટી હોસ્પિટલ હોય અને એશિયાની મોટી હોસ્પિટલ છે એટલે એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ વ્યક્તિગત રીતે પણ આ મળી છે કેનેરા બેંક તરફથી અને આસ્ટ્રાલ બેંક તરફ, આસ્ટ્રાલ પાઇપ્સ તરફથી આપણને બે મળી છે. આમ ખૂબ સારા લોકોના સહયોગથી, એનજીઓઝના સહયોગથી અનેક નવા વિવિધ પ્રકલ્પો આપણા સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે થઈ રહ્યા છે ને એમાં પણ આ એક સ્કિન બેંક એક નવું છોગું છે, જેથી કરી આવતા સમયની અંદર કોઈ એક્સિડન્ટ હોય કે કોઈ બર્ન પેશન્ટ છે તો ઘણી વખત એવું થાય કે એ જ પેશન્ટમાંથી એની સ્કિન લેવાનું શક્ય ના બને, પરંતુ કોઈ વ્યક્તિ એક્સિડન્ટમાં અથવા તો કોઈ પણ રીતે મૃત્યુ થયું હોય તો 6 એક કલાકની અંદર એ સ્કિન લઈ પ્રિઝર્વ કરી અને એને કમ્પ્લીટલી ક્લિનિકલી ચેક કર્યા પછી એ પેશન્ટને ટ્રીટમેન્ટ માટે આપવામાં આવે એ રીતની વ્યવસ્થા અહીંયા આપણી સિવિલ હોસ્પિટલમાં સંપન્ન થઈ છે.
ખાસ કરીને જ્યારે બર્ન ઇન્જરીઝ હોય અથવા તો એ પ્રકારની જ્યારે ઘટનાઓ બનતી હોય છે, આપણા દેશની અંદર જ્યારે આ પ્રકારની ઘટનાઓ ને લઈને ક્રાઇમ રેટને પણ કંટ્રોલ કરવાની જરૂર છે, તેમાં આ મેડિકલ નું પરિપ્રેક્ષની અંદર આ કેટલી મહત્વની બાબત બની રહેશે? કારણ કે એક બાજુ એફએસએલની જે ટેકનોલોજી છે તે પણ વધી રહી છે, બીજી બાજુ સિવિલની અંદર આ સારવારની વ્યવસ્થા.
ટેકનોલોજીનો વિસ્ફોટ પૂરી દુનિયામાં થઈ રહ્યો છે. સાયબર ક્રાઇમ અને એ ટેકનોલોજી રિલેટેડ એ ક્રાઇમ વધી રહ્યા છે. આપણું એફએસએલ હોય અને એફએસએલમાં પણ અત્યારે જે રીતે ટેકનોલોજીના માધ્યમથી થતા ગુનાઓને ડિટેક્શન કરવાની પણ ખૂબ મોટી ટેકનોલોજીનો ત્યાં આપણે વિકાસ પણ કરી રહ્યા છીએ અને વધતી જતી ટેકનોલોજીની સાથે આવતા સમયની અંદર ડિટેક્શન અને પ્રિવેન્શન આ બંને ત્યાંથી થાય એ રીતની આખી એફએસએલ આખી લગભગ એશિયાની અંદર તો સૌથી મોટી છે જ અને દુનિયામાં હવે એફએસએલ Gujarat નું ઘરેણું હતું, હવે દેશનું ઘરેણું થયું છે. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી તરીકે એને નેશનલનો દરજ્જો મળ્યો છે, એટલે રાજ્ય સરકાર અને હવે તો કેન્દ્ર સરકાર હસ્તક છે, એટલે એનું જે ડેવલપમેન્ટ થયું છે એ કેવળ અહીંયા નહીં પરંતુ ઇન્ટરનલ સિક્યોરિટી અને ઇવન ધો સરહદી સિક્યોરિટી માટે પણ અનેકવિધ પ્રકલ્પો દ્વારા એ સંસ્થા ગ્રો થઈ રહી છે અને ગુનેગાર કરતા ચાર કદમ આગળ રહી અને ઝડપથી આનું પ્રિવેન્શન થાય અને ડિટેક્શન પણ થાય એ દિશામાં Gujarat આગળ વધી રહ્યું છે અને દેશ પણ આગળ. સમગ્ર દેશની અંદર કોંગ્રેસ અને કોંગ્રેસની વિચારધારાવાળો વિષય આ ન્યાય યાત્રા કાઢી છે. ખરેખર તો એ અન્યાય જે વર્ષો સુધી કર્યો, 1947થી તે આજ સુધી જાતિવાદના નામે, મત બેંકના રાજકારણ, તુષ્ટિકરણ, કાશ્મીર, આ બધા વિષયો કેટલાય જવાબો કોંગ્રેસને આપવાના બાકી છે. 75ની કટોકટી પણ આપણને યાદ છે. આ બધા જવાબ આપો અને પછી જોડવાની વાત કરો, ન્યાય યાત્રાની વાત કરો. પહેલા અન્યાયના જવાબ આપો અને પછી ન્યાયની વાત કરો. આ પહેલા કોંગ્રેસ જોડો અને કોંગ્રેસ માટે એનો જે બેઝ છે, અને કોઈ પણ રાજકીય પાર્ટી હોય તો એ રાજકીય પાર્ટીનો બેઝ એની વિચારધારા છે, એને દેશને કઈ દિશામાં લઈ જવો છે, પ્રજાના સાંસ્કૃતિક વાત સાથે એને જોડાવવું છે કે નથી જોડાવવું, જે દેશની ધરોહર છે અને જે લાગણીઓ છે એ લાગણીઓને કેટલી માન આપવી છે. હમણાં જ તમે જોયું હોય, રામ મંદિર એ દેશની લાગણીનો મુદ્દો હતો, એમાં પણ એ લોકો ના જાય એટલે બહુમતી સમાજ, સનાતનનો જે વિષય છે એ પણ લાગણીને ઠેસ પહોંચાડવાનું વારંવાર દુષ્કૃત્ય કોંગ્રેસે કર્યું છે. આ વખતે ગઈ વખત હતા એના કરતા પણ કદાચ એટલી બધી ઓછી સંખ્યામાં આવશે કે એમને પણ, કોંગ્રેસને પણ શરમ આવશે. અને રાહુલજીની જે આખી ન્યાય યાત્રાનો વિષય છે, પહેલા અન્યાયનો જવાબ આપે, પછી ન્યાય માંગે.
આમ આદમી પાર્ટીને પણ ભારત જોડો ન્યાય યાત્રાનું આમંત્રણ મળ્યું છે, તો આગામી દિવસમાં કોંગ્રેસ અને આપ જોડે યાત્રામાં?
આપનું અસ્તિત્વ જ અહીંયા નથી. અને હવે કોંગ્રેસ પોતાના અસ્તિત્વ બચાવવા માટે આપ પાર્ટી દિલ્હીમાં જ્યારે ચૂંટણી લડ્યા, શીલા દીક્ષિતજી હતા, અને જે રીતે કોંગ્રેસ ઉપર આક્ષેપો અને પ્રહારો કર્યા હતા નીતિઓને લઈને, હવે બે ભેગા થયા. કેવળ તડજોડની રાજનીતિ, કોઈ પણ વિચાર કે કોઈ આઈડિયોલોજી સાથે ક્યારે પણ કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી. હું તમને ચેલેન્જ આપું છું, કોઈ પણ કોંગ્રેસીને તમે પૂછો કે ભાઈ કોંગ્રેસની વિચારધારા શું, બે લીટીમાં જો બતાવી દે. ઇવન તો રાહુલ ગાંધીને જઈને પૂછશો कि आपकी कांग्रेस की विचारधारा क्या है, मैं पक्का दावे से कह सकता हूं कि क्या आइडियोलॉजी है वो नहीं बता सकते। हमारे अदने से अदने कार्यकर्ता को आप पूछिए कि भारतीय जनता पार्टी की विचारधारा क्या है, तो श्यामा प्रसाद मुखर्जी, पंडित दीनदयाल उपाध्याय से लेके आज तक 1950 થી આજ સુધી જે પણ પ્રકારની અમારી વિચારિક રાજકીય યાત્રા રહી છે, એમાં ક્યાંય વિચારધારામાં આઘું પાછું નથી કર્યું.